રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના વ્રત હસ્તે ત્રિવિધ વિકાસના કારમોનું ખાતમુહૂર્ત વિધિ અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું ભારત સરકારના શ્રમ અને રોજગાર તથા યુવા બાબતોને અને રમત ગમતના મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા હાલ પોતાના મત વિસ્તાર પોરબંદર અને રાજકોટ જિલ્લાના તાલુકા ઉપલેટામાં ત્રિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ટાવરવાળી વાળી તાલુકા શાળા સામે મહેસૂલ સેવા સદન તેમજ ઉપલેટા બસ સ્ટેન્ડ કેમ્પસ ખાતે ઉપલેટા અને ધોરાજી બસ સ્ટેન્ડ નું નવીનીકરણ કરવા માટે એક હાથ મુહૂર્ત કરવામાં આવેલ અને ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે ઇ લોકાર્પણ કાર્યક્રમ અને લોક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાડલિયા અને પ્રાંત અધિકારી મામલતદાર અધિકારી અને ચીફ ઓફિસર અને રાજકીય આગેવાનો અને કાર્યકરો બોલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા ડોક્ટર મહેન્દ્ર પાડલિયા ધારાસભ્ય ઉપલેટા વિસ્તાર ધોરાજી અને ઉપલેટા બંને નવા બસ સ્ટેન્ડ માટે માટે રાજ્યના વાહન વિભાગે મંજૂર કર્યું છે અને આ બહુ આનંદની વાત છે લગભગ આઠ આઠ કરોડના ખર્ચે બંને નવા બસ સ્ટેન્ડ થવાના છે ડિઝાઇન પણ નવી છે અને એની જે સ્પેસિફિકેશન આપ્યા છે એ સ્પેસિફિકેશન ખૂબ સરસ છે અને અત્યારે જે આધુનિક ભવિષ્યમાં પણ જે વોલ્વો બસ અને પેસેન્જરોને સુવિધા રે ભવિષ્યમાં કાંઈ વિકાસ થાય એનો પણ ખાળજી રાખી અને આ પ્રકારે નવી ડિઝાઇન કરી અને સરસ બસ સ્ટેન્ડ થવાના છે અને આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અમારા વિસ્તારના આ લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે આજે ના કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યા છે અને હમણાં પ્રજા સાથેનો સંવાદ પણ થયા છે આ સાથે સાથે અન્ય ખાતમુહૂર્ત પણ આજે

બસની અંદર મુસાફરી કરનાર મુસાફરોને સુવિધા પૂરી પાડશે વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે એ નવા ભારતના નિર્માણમાં ગુજરાત પણ મહત્વની ભૂમિકા અદા કરી રહ્યું છે ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ અને જનસુખાકારીની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે